ભાઠેના શિવ ટાઉનશીપ વિસ્તારમાં ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબ દ્વારા 25 ફૂટ ઊંચી માટલી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે અંતર્ગત નો ડ્રગ્સ ઈન સુરત સીટીના સ્લોગન સાથે શેરીઓમાં ફરીને યુવા વર્ગને મેસેજ આપવામાં આવ્યો હતો. માટલી ફોડ કાર્યક્રમનું આયોજન હરીશભાઈ સપકાલ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે નગરસેવક નાગરભાઈ પટેલ અને શૈલેષભાઈ જરીવાલા તથા રાજેશભાઈ રાણા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ હરીશભાઈ સપકાલ છે. આ ભાઠેના ખાતે શિવ ટાઉનશીપમાં દહીંહાંડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. લગભગ 25 ફૂટ જેટલી ઊંચી માટલી આજે ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ દ્વારા ફોડવામાં આવી હતી અને સાથે સાથે અમે નો ડ્રગ્સ બેનર હેઠળ દરેક જગ્યાએ, દરેક શેરી મોહલ્લાઓમાં ફરીને લોકોને જાગૃત કરીએ છીએ. યુવાધનને બચાવવા માટે આ એક અભિયાન અમે છેડ્યું છે. તે ખરેખર આ ઇન્ડિયન સ્પોર્ટ ક્લબના યુવાનોને પ્રશંસાને પાત્ર છે.
શું મેસેજ આપવા માંગશો નશા મુક્તિ માટે લોકો?
એ જ કે આ યુવાધન આ ડ્રગ્સથી બચે અને દૂર રહે એ અમારો મુખ્ય ઉદ્દેશ છે.
મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ હાજર?
વોર્ડના કોર્પોરેટર શ્રી નાગરભાઈ પટેલ, શહેર ભાજપના ખજાનચી શ્રી શૈલેષભાઈ જરીવાલા તેમજ અમારા વોર્ડ નંબર 20ના કોર્પોરેટર રાજેશભાઈ રાણા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
આજે બહુ મોટો કાર્યક્રમ છે મટકી ફોડનો, તો એના માટે તમે એમાં ભાગ લીધા છે તમારે ઇન્ડિયન?
અમારા ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ લગભગ સાંજે 7 કલાકે યુથ ફોર ગુજરાત દ્વારા આયોજિત લિંબાયત ખાતે એક સુંદર મટકી ફોડનું, લગભગ 35 ફૂટ ઊંચી મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિજ્ઞેશભાઈ પાટીલ દ્વારા લગભગ 1,51,000 જેટલું ફર્સ્ટ ઇનામ રાખવામાં આવ્યું છે.
એમાં તમારી
અમારા યુવાનો અહીંયાથી જશે ત્યાં આગળ અને વ્યવસ્થિત રીતે મટકી ફોડીને આવશે એવી શુભેચ્છા છે.
મારું નામ નાગરભાઈ પટેલ, વોર્ડ નંબર 19નો કોર્પોરેટર અને ટીપી ચેરમેન છું. અમારા વિસ્તારમાં અમારા સક્રિય અને જાગૃત એવા મારા મિત્ર હરીશભાઈએ જે કાર્યક્રમ રાખ્યો જન્માષ્ટમી નિમિત્તે, એ બદલ હું એમને શુભેચ્છા અથવા એમની ટોટલી ટીમને હું શુભેચ્છા પાઠવું છું. ભગવાન કૃષ્ણ એમને સર્વને સારી બુદ્ધિ અને સારું સ્વાર્થ આપે એવી ભગવાનને પ્રાર્થના. ભારત માતા કી જય.
હું શૈલેષ જરીવાલા, માજી કોર્પોરેટર અને હાલ સુરત શહેર બીજેપી કોષાધ્યક્ષ છું. ભાઠેનામાં આજે શિવ ટાઉનશીપમાં હરીશભાઈ સપકાલ અને એમની ટીમ વડે આ મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ તો એક ધાર્મિક કાર્યક્રમ તો છે જ, પણ સાથે સાથે હરીશભાઈની ટીમને એક ખૂબ જ સરસ સામાજિક અહીંયા એમણે એક વાત વણી લીધી છે, જેમાં નો ડ્રગ્સ, નો ડ્રગ્સ એટલે ડ્રગ્સને દૂર કરો, ડ્રગ્સથી દૂર રહો, એવો એક ઉત્કૃષ્ટ સંદેશો પ્રજાને અને ખાસ કરીને આજના યુવાધન જે ડ્રગ્સના રવાડે ચડીને જિંદગી બરબાદ કરી નાખે છે તેમને રોકવા અને આ રવાડે નહીં ચડી દેશ અને ભારત માટે સાથે પ્રજા સમાજ માટે કંઈક સારું કાર્ય કરે એવો હેતુથી આજનો આ મટકી ફોડનો કાર્યક્રમ રાખ્યો છે. એ માટે હરીશભાઈ અને તેમની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ સમાજ વધુમાં વધુ આ સંદેશ સમાજમાં વધુમાં વધુ પ્રસરે એ માટે હું સૌને વિનંતી કરું કે આપ સૌ પણ નો ડ્રગ્સને જે અભિયાન છે તેને આગળ વધારો.